જય હિન્દ આપ જાણો છો એમ કે ભારતીય જનતા પાર્ટીના છેલ્લા દસ વર્ષના ભારત દેશના શાસનમાં સીબીઆઈ અને અને આઈટી વિભાગનો દુરુપયોગ કરીને વિરોધ પક્ષના નેતાઓ પત્રકારો ઉપર વધુ કેસો થઈ ચૂક્યા છે જેમાંથી સાબિત એક ટકાથી પણ ઓછા કરી નથી શક્યા ભારતીય જનતા પાર્ટીની સરકારો જેવી રીતે ઈડી સીબીઆઈ અને આઈટી ને પોતાના પેજ પ્રમુખોની જેમ દુરુપયોગ કરીને જે એમની સામે એકસો એસી દેશો ની યાદીમાંથી પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સમાં ભારત સરકારનો નંબર આવે છે એકસો ને ઓગણસાહ જે ખૂબ જ દુઃખદ બાબત કહેવાય ખૂબ જ ગંભીર બાબત કહેવાય જે રીતે તમે જો કે ભૂતકાળમાં પણ શહેર હોય હોય ગુજરાત કે ભારત દેશના પત્રકારો અથવા મીડિયા હાઉસ જ્યારે જ્યારે જયારે સરકારની ખોટી નીતિઓને ખુલ્લી પાડવાનો પ્રયાસ કર્યો છે ત્યારે એમના ઉપર ઈડીના માધ્યમ દ્વારા આઈટીના માધ્યમ દ્વારા સીબીઆઈ માધ્યમ દ્વારા દરોડા દરોડા પાડીને એમના અવાજને કચડી નાખવાનો પ્રયાસ કર્યો છે એવી જ રીતે આજે જોવો કે ગુજરાત સમાચાર જે ત્રાણું વર્ષથી પણ વધારે ગુજરાતની જનતાનો અવાજ બનીને હંમેશા જે પણ કોઈ પાર્ટીની સરકાર સત્તા ઉપર હોય એ સરકારની ખોટી નીતિઓને જયારે ખુલ્લી પાડતી હોય એવા સમયે ગુજરાત સમાચારના સંસ્થાપક એવા બાહુબલીભાઈ શાહને

બાહુબલીભાઈ શાહ ની એરેસ્ટ થઈ છે અને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને એવા તમામ પત્રકારોને મીડિયા હાઉસ જેઓ નિષ્પક્ષ રીતે ગુજરાતની અને ભારત દેશની જનતાનો અવાજ બનીને સરકારની ખોટી નીતિઓની સામે સામે સરકારની હંમેશા પોતાનો કરે છે એની સાથે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પગે ઊભી છે અને હંમેશા અમે એમને સાથ આપતા રહીશું રાહુલ ગાંધીજી કહે છે દરોમત લડો હવે સમય પાકી ગયો છે કે ભારતીય જનતા પાર્ટીના આ તાનાસાની સામે સૌએ એક થઈને લડાઈ આપવી પડશે ભારત માતા કીધે